વડોદરા શહેરમાં સવારે વરસ્યો હતો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. વરસાદના કારણે શાળાના બાળકો અટવાયા છે. ધમાકેદાર વરસાદના કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે. વરસાદના કારણે બાજવા છાણી ગરનાળું પણ બંધ થઈ ગયું છે. પાણી ભરાઈ જતા બાજવા છાણી તરફ જતા લોકો પણ અટવાયા છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં સવારે ધોધમાર વરસાદ વરસ્યો, જે બાદ અનેક વિસ્તાર પાણી પાણી, લોકો ફસાયા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાતા શાળાના બાળકો પણ અટવાયા હતા. હાલાકીનો સામનો તમામને કરવો પડી રહ્યો છે. તો બાજવા છાણી ગરનાળું પણ બંધ થઈ ગયું છે. વાઘોડિયામાં વહેલી સવારથી અનરાધાર વરસાદ. વરસાદના કારણે રોડ રસ્તા પર નદીની માફક પાણી વહી રહ્યા છે. ભારે વરસાદને પગલે અનેક નીચાણવાળી સોસાયટીમાં પાણી ભરાયા છે. સિઝનમાં પહેલીવાર ભાદરવામાં ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે વાઘોડિયા નગર સહિત તાલુકા ગ્રામ્યમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાઘોડિયા તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે વાહન ચાલકોની વિઝિબિલિટી ઘટી છે. તો દેવ નદીના પાણીમાં સતત આવકમાં વધારો થઈ રહ્યો છે. વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. અરવલ્લીના ભિલોડાની ઇન્દ્રાશી નદીમાં કાર સાથે યુવકો તણાયાનો મામલો. કાર સાથે તણાયેલ લાપતા યુવકનો મૃતદેહ મળ્યો. મોડાસા ફાયરની ટીમે રેસ્ક્યુ કરીને મૃતદેહ શોધી કાઢ્યો. તણાયેલા યુવક વિજય કલાસવા અઢાર કલાક બાદ મળી આવ્યો. ભિલોડા પોલીસે યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી છે. અન્ય સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો છે. કચરાના ટેમ્પો ચાલકે વીસ વર્ષીય યુવતીનો ભોગ લીધો. વીસ વર્ષીય નેશનલ દોડવીરનું અકસ્માતમાં મોત નીપજ્યું. મોપેડ પર જીમ જતી વખતે આ ઘટના બની. ટેમ્પો ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. પોલીસે આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. તો રફતારના રાક્ષસનો આતંક, ટેમ્પો ચાલકે જે પ્રકારથી ટક્કર મારી, પોલીસ આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. તો રફતારના રાક્ષસનો આતંક એકવાર ફરી સુરતમાં સામે આવ્યો. વીસ વર્ષીય નેશનલ દોડવીરનું અકસ્માતમાં મોત નીપજ્યું. અન્ય સમાચાર વલસાડથી. વલસાડમાં છીપવાડના દાણા બજારમાં રાજસ્થાનથી આવેલા કન્ટેનરે અકસ્માત સર્જ્યો. કન્ટેનર ચાલકે રિવર્સ લેતા બ્રેક ફેલ થયા બાદ કન્ટેનર બેકાબુ બન્યું. કન્ટેનરે રસ્તા પર પાર કરેલા નાના મોટા વાહનો અને બે કેબિનોને અડફેટે લેતા એક વૃદ્ધાને ઈજા પહોંચી અને ભારે નુકસાન પણ થયું છે. ઘટના બાદ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. ચાલકની અટકાયત કરવામાં આવી છે. ભર બજારમાં બનેલી આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્થાનિકોએ જણાવ્યું કે મોટા વાહનોની અવરજવરથી હંમેશા આવા અકસ્માતનો ભય રહે છે.
જગન્નાથ મંદિરની બાજુમાં અહીંયા શરદ કિશોરની દુકાન આવેલી છે, ત્યાંથી આ એક મોટી ટ્રક આવેલી હતી આજે રાજસ્થાનની. ત્યાંથી આખી ગાડી રિવર્સ મારીને આખા બે કેબિનને ગેટને આખો તોડી નાખ્યો ને એ કેબિનમાં મુમતાજબેન કરીને હતા, તેને આખું ઇજાગ્રસ્ત થયા છે અને તેને એકસો આઠમાં લઈ ગયા છે. આ દાણા બજારમાં મોટી ગાડી આ ટાઈમે જો આવતી હોય તો એ વ્યાજબી નથી. કાયમ જ આ પ્રશ્ન છીપાડમાં નડતો છે.
તો સુરતના બારડોલીના નાડીદા ગામમાં એસટી બસ પલટી જવાની ઘટના બની છે. મુસાફરોથી ખીચોખીચ ભરી હતી બસ. સુરતથી વ્યારા તરફ બસ જતી હતી, તે દરમિયાન આ ઘટના બની છે. બસ ચાલક નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું મુસાફરોનું નિવેદન સામે આવ્યું છે. તમામ મુસાફરોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા. સુરતની આ સમગ્ર ઘટના નાડીદા ગામ નજીક એસટી બસ પલટી હતી, જે બાદ ડરનો માહોલ જોવા મળ્યો હતો. મુસાફરો ગભરાઈ ગયા હતા. મુસાફરોથી ખીચોખીચ ભરેલી હતી આ બસ.
સુરતથી વ્યારા જતો હતો, હું પૂણા પાટિયાથી બેઠો હતો બસમાં, પણ કરોડ કડોદરા આવ્યું ને ત્યાં સુધીમાં પાંચ થી દસ વખત એટલી સ્પીડમાં બ્રેક મારેલી હતી કે આગળના પેસેન્જરના માથા આગળની સીટ સાથે ભટકાઈ જતા હતા અને જે ગેલેરીમાં ઊભા હતા એ તો બેનો આગળ જતી આવતી હતી. એટલી રફ ડ્રાઇવિંગ કરતો હતો આ ડ્રાઈવર. અને છેલ્લે અમને પહેલાથી બેઠા ત્યારથી જ એમ હતું કે આ એક્સિડન્ટ કરશે.
અને ઘટના સ્થળે આવીને જે પેસેન્જરો બસની અંદર હતા એમાંથી ચાર પાંચ પેસેન્જરોને પૂછવામાં આવ્યું કે આ આ ઘટના કેવી રીતના બની છે, તો એ પેસેન્જરોનું જણાવવાનું એ પ્રકારનું હતું કે ભાઈ, સુરતથી જ્યારથી બસ નીકળી ત્યારથી એને બે ત્રણ જગ્યાએ ટચ કરતો કરતો જે ડ્રાઈવર લઈને આવ્યો હતો. એટલે મેં તાત્કાલિક અહીંયા ઘટના સ્થળેથી ડીટીઓ સાહેબને, જે જવાબદાર અધિકારી છે, એમને તાત્કાલિક ફોન કરીને આ ઘટના વિશેની માહિતી આપી છે.
મહારાષ્ટ્રના બીડમાં અકસ્માતની ઘટના બની છે. બેફામ ટ્રકે રસ્તા પર ચાલતા છ લોકોને કચડી નાખ્યા, જેના કારણે ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા, જ્યારે બેની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. તો બીજી તરફ અમદાવાદના કોટ વિસ્તારમાં આવેલી વધુ એક પોળમાં મકાન ધરાશાયી થયું છે. રાયપુરમાં આવેલ પારેખની ખડકીમાં વર્ષો જૂના બે મકાન સાથે એક મકાન ધરાશાયી. તાશના પત્તાની જેમ મકાન ધરાશાયી થયાનો વિડીયો વાયરલ થયો છે. સદનસીબે મકાનમાં કોઈ ન હોવાથી કોઈપણ પ્રકારની જાનહાનિ થવા નથી પામી, પરંતુ મકાન પડવાથી બાજુના મકાનની દિવાલને નુકસાન પહોંચ્યું છે. ભાવનગરના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલ હીરાના કારખાનામાં અચાનક આગ લાગી. દર્શન જેમ્સ હીરાના કારખાનામાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી. આગ લાગતા તાત્કાલિક ફાયર વિભાગ અને પીજીવીસીએલ ટીમ સ્થળ પર પહોંચી હતી. વીજ પુરવઠો બંધ કરી આગ પર કાબુ મેળવ્યો છે. ફાયર સ્ટાફ દ્વારા ભારે જહેમત બાદ આગ ઓલવવામાં આવી છે. હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, જ્યારે નુકસાન અંગે કોઈ ચોક્કસ માહિતી બહાર નથી આવી.
પંચમહાલના હાલોલ શામળાજી હાઈવે પર ખાડાએ એક યુવકનો જીવ લીધો છે. ગોધરા નજીક રોડના ખાડા પર બાઇક પટકાતા યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. મોરડુંગરા ગામનો શ્રમિક મોડી રાત્રે ઘર જતો હતો ત્યારે અકસ્માતનો ભોગ બન્યો છે. ઘટના બાદ લોકોનો તંત્ર સામે ભારે રોષ ફાટી નીકળ્યો છે. જવાબદાર તંત્ર સામે કાર્યવાહીની માંગ થઈ રહી છે.
અને વરસાદનો સમય હતો અને આ ખાડા પડ્યા, રોડ પર પડ્યા છે અને ખાડામાં ટાયર પડ્યું અને ટાયર પડ્યું એટલે ગાડી ઉછળી, એટલે સ્લીપ સીધી સ્લીપ ખાઈ ગઈ, એટલે માથું ફાટી ગયું, એટલે ડેડ બોડી લઈને મરી ગયા છે પૂરું.
આ રોડના કારણ, ખાડાના કારણ ત્રણથી ચાર ગાડીઓના ટાયર.